નિર્માણ પર્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પર્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ખાતે અને અહીંયા ભગવાનનું ખૂબ સુંદર મજાનું સ્વરૂપ બિરાજમાન છે અને આજે છે ડ્રાયફ્રૂટના હિંડોળા. તો ચાલો સાથે મળીને આજે હિંડોળામાં ભગવાનને હરખેથી ઝુલાવીએ.
ઝુલત હિંડોરે ઘનશ્યામ હિંડોરે, ઝુલત હિંડોરે ઘનશ્યામ. ઝુલત હિંડોરે ઘનશ્યામ હિંડોરે, ઝુલત હિંડોરે ઘનશ્યામ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મારું નામ પીના છે, પીના દેસાઈ.
અને પીનાબેન, તમે ક્યારે ક્યારે મંદિરે આવો છો?
એકચ્યુઅલી હું છેલ્લા છ મહિનાથી મંદિરમાં જ રહું છું.
અચ્છા, મંદિરમાં રહો છો તો મંદિરમાં રહેવાનો આનંદ કેટલો છે?
મંદિરમાં રહેવાનો આનંદ એટલો બધો છે કે ના પૂછો ને વાત, કારણ કે આ એક એવું નૈમિષારણ્ય ક્ષેત્ર છે કે અહીંયા બસ ખાલી ભજન ભક્તિ કરવાથી એટલો બધો અંદરથી આપણને આનંદ ઉપજે છે કે ના પૂછો ને વાત. અને અહીંયાના હરિભક્તો પણ એટલા જ માયાળુ અને એટલા જ ભક્તિવાળા છે કે આખો દિવસ ક્યાં પસાર થઈ જાય છે ને ખબર જ નથી પડતી.
અને ભગવાનના હિંડોળા ચાલી રહ્યા છે તો હિંડોળામાં કયા પ્રકારની સેવા તમે અર્પણ કરો છો?
હિંડોળામાં અમે બધી જે બધી અમે નાની નાની બાલિકાઓ, અમે રાખડીની સેવા હોય તો અમે રાખડી બનાવીએ, પછી હિંડોળામાં કોઈ પણ પ્રકારનું ડેકોરેશન કરવાનું હોય તો એમાં હું એમને હેલ્પ કરાવું. એવી રીતે અમે બધાને એકબીજાને હેલ્પ કરીએ છીએ.
તો અહીંયા યુવતી બાલિકા છે, યુવતીઓ છે અને ઘણા બધા પ્રકારની અહીંયા સેવા પણ અર્પણ કરી રહ્યા છે. હિંડોળાની સેવાની ઉપરાંત સમાજની સેવા પણ કરી રહ્યા છે. અલ્પસાધ્ય વ્યક્તિઓ જે હોય છે તેમના સુધી જે સાધનો છે તે પણ પહોંચાડવાની અહીંયા યુવતીઓ સેવા આપી રહી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
પુષ્પાબેન.
અને પુષ્પાબેન, તમે મંદિર સાથે કયા પ્રકારની સેવા અર્પણ કરી રહ્યા છો, જોડાઈ રહ્યા છો?
અમારે મંદિરમાં જુદી જુદી જે સેવાઓ હોય છે, અનાજ સાફ કરવાનું આવે ત્યારે દોઢસો બસો મણ ઘઉં આવે કે ચોખા આવે, એ બધું અમે વડીલો જેમ છીએ ને એ લોકોએ અમે એ સેવા કરીએ છીએ. આ લાડુડીની પ્રસાદી જે થાય છે ને એ સેવા બી અમે વડીલો જ કરીએ છીએ.
અચ્છા, વડીલોને વેચી દીધેલું છે કે આ કામ વડીલોએ જ કરવાનું?
વહેંચી દીધેલું છે, આ કામ વડીલોએ જ કરવાનું. માની લો કે સફાઈનું કામ હોય તો હવે આ ઉંમરે અમે બધા સિત્તેર પંચોતેર વર્ષવાળા છીએ, એટલે સફાઈનું કામ નથી કરી શકતા, એટલે એ યુવતી મંડળ કરે.
હા. હમ.
અને જે કામ યુવતી મંડળના એટલો બધો ટાઈમ ના આપી શકે, કારણ કે ઘેર એમના બાળકો, પતિ, અમે બધા નિવૃત્ત છીએ, એટલે અમુક બધી સેવાઓ જે છે વડીલોને લગતી એ બધી વડીલો કરે અહીંયા સેવા બેસીને.
ઓહો, ખૂબ સારી વાત કહેવાય કે ઘણા બધા વડીલો અહીંયા આવે છે અને સેવા અર્પણ કરે.
સવારના
કેટલા મહિલા કેટલી જોડાયેલી છે કે જે સિનિયર સિટીઝન છે, પાસઠથી ઉપર છે અને વિવિધ પ્રકારની સેવા આપે છે?
હા, એટલે લગભગ પાંત્રીસ ચાલીસ જણા અમે એવા છીએ કે સવારથી સાંજ સુધી, માની લો કે ઘઉંની સેવા આવી હોય એટલે બોર્ડ ઉપર લખાઈ જાય કે આને ઘઉંની સેવા છે, તો બધા વડીલો આવી જ જાય સવારથી, ત્યાં સાંજ સુધી એ સેવા કરે એ રીતે.
ઓહો, એટલે દાસાનો દાસ હરિનો દાસ. તો અહીંયા ઘણા બધા બહેનો આવે છે, તો આનંદ કેટલો રહે છે જીવનમાં જ્યારે તમે મંદિર સાથે જોડાઓ છો, અહીંયા દર્શન કરો છો, હિંડોળાનો પર્વ જે માણી રહ્યા છો?
ખૂબ જ એમની ખૂબ જ. અત્યારે ચાતુર્માસના જે નિયમો હોય ને એ નિયમ પ્રમાણે બધા દિવસમાં બે વાર ત્રણ વાર, કોઈ એક આરતીનો નિયમ લે, કોઈ બે આરતી સુધી આવવાનું, એ બધા જુદા જુદા નિયમો લે.
હમ.
અને અહીંયા બધા અમે ભેગા મળી અને સેવા આનંદથી ને ઉલ્લાસથી કરીએ છીએ કે જ્યારે કોઈને એવું ના લાગે કે આપણે આમ કામ આટલું બધું કરીએ છીએ, એવો કોઈ પેલો ના લાગે, એમ આનંદનો ભાવ હોય એમ સેવા કરતા.
હમ. એ જો આનંદનો ભાવ હોય. ખૂબ સરસ વાત કે ચાતુર્માસ હોય અને તેમાં વિવિધ પ્રકારના અહીંયા નિયમ પણ લેવામાં આવતા હોય છે. તો ચાતુર્માસની ઉજવણી તમે કઈ રીતે કરો છો?
ચાતુર્માસની ઉજવણીમાં અમારે ત્યાં એવું હોય છે કે તમારે જુદા જુદા નિયમ લેવાના હોય છે.
હમ.
કોઈ ચાતુર્માસમાં એકટાણા કરે છે, કોઈ ઉપવાસ અગિયાર ચાતુર્માસની બધી જ એકાદશી નકોરડા ઉપવાસ કરીએ છીએ.
હમ હમ.
અમુક અમારી ઉંમરના બધા પણ નકોરડા ઉપવાસ કરીએ છીએ ચાતુર્માસના.
ઓહો, હા, મીઠાનો પણ ત્યાગ કરવામાં આવે છે.
મીઠાનો ત્યાગ કરવામાં આવે, બિલકુલ પાણી જ પીવાનું, લીંબુ પાણી નહીં, એવી રીતના ઉપવાસ બી કરે છે.
અચ્છા,
કોઈ ધારણા પારણા પણ કરે છે, એક દિવસ ઉપવાસ એક દિવસ જમવાનું, એ રીતે પણ કરીએ છીએ.
જમવાનું.
અને આનંદથી દરરોજ હિંડોળાના દર્શન કરવા. અત્યારે અમારી આ સભા પતશે એટલે અમે ઉપર જઈશું, ઉપર જઈને અમારા નિયમો કરીશું પ્રથમ પેલું જે ચેષ્ટાના નિયમો છે બધા નિયમો અહીંયા અમે બેઠા બેઠા કરીશું અને પછી આરતી કરીને સાંજે સાત વાગ્યા પછી જ બધા ઘેર જશે.
બાપરે. તો ચાતુર્માસનો મહિમા પણ અનેરો મહિના મહિમા છે કે ચાતુર્માસ જે છે તેમાં અનેક લોકો જે છે કે ખાસ કરીને ચાતુર્માસની ઉજવણી કરતા હોય છે કે એક ટાઈમ તેઓ જમતા હોય છે અથવા તો પાણી આખો દિવસ પાણી લઈને તેમનો દિવસ પસાર કરતા હોય છે.
અને
એટલે શરીરમાં જે નેગેટિવિટી છે તેને દૂર કરવાના પણ અહીંયા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
આજે આ પહેલી વાર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
સુશીલાબેન.
સુશીલાબેન, જય સ્વામિનારાયણ.
ઈલાબેન, મણિનગરથી.
અને ક્યાંથી આવ્યા છો આપ? મણિનગરથી આવ્યા છો. અને
સીટીએમ સીટીએમ કહીએ.
ગોર્ધન પાર્ક, ગોર્ધન પાર્ક.
અચ્છા, પહેલી વખતથી
સીટીએમ બરોડા. હું આજે જ આવી છું આટલા વખતે.
પહેલી વખત દર્શન કરવા માટે આવ્યા છો, તો આજનો અનુભવ કેવો રહ્યો?
મને આજ તો સારું લાગ્યું, એટલે મને એમ કે આવવાનું મન થાય કે રોજ રોજ આવું એમ.
તો નિયમ લીધો છે ચાતુર્માસમાં?
નિયમ લીધો છે, પણ છે ને ચલાતું નથી, ગભરામણ થાય છે એટલે ચલાતું નથી.
છતાં પણ તમે શરૂઆત કરી છે.
હા, આજથી શરૂઆત કરી છે.
તો અનેક લોકો છે કે જેઓ મંદિરે નથી જઈ શકતા, પરંતુ જે છે હિંડોળા દર્શન તેઓ નિર્માણ પલ્સ ચેનલ સાથે માણી રહ્યા છે, જોઈ રહ્યા છે અને આવી જ રીતે અનેક મંદિરો સાથે તેઓ જોડાવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. ચાલીને આવો છો, નિયમ છે તમારો?
રોજ દસ વર્ષ નિયમ છે. રોજ જે વરસાદ હોય, ગમે તે કંઈ બી હોય, તડકો હોય, ગમે તેવું હોય, અને સેવામાં બધી રીતે બધામાં ભાગ લઉં. બધી સેવામાં જે સેવા હોય ને એમાં બધીને રોજ જે એકવાર મંદિરે આવવાનું એટલે આવવાનું ચાલીને.
તો આવી જ રીતે અનેક ભક્તો છે કે તેની આસ્થા ખૂબ જોડાયેલી છે.
વખતે કરીને ઘડિયો ઓ હારે મય સોના સાકર કેરી કળિયો, મહારાજ પ્રભુ ઝૂલો હિંડોળામાં ઝૂલો. માં ઝૂલો ખીન ખાપનું ગાદી માતાનું મન રાજી. જે હારે તો મુકેશભાઈ દરજીએ સીવી, મહારાજ પ્રભુ ઝૂલો હિંડોળામાં ઝૂલો. રેશમ દોરી રંગી સતાર સાથ સંગી, રેશમ દોરી. બીજું શું? વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ, ની ડાળ બાંધો આંબલિયા ડાળ, વાલો મારો હીચે હિંડોળે આંબાની ડાળ.
ની ડાળ. સોના કેરી સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ. સોના ડાળ રૂપા કળા બે ચાર, વાલ મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. આની ડાળ મખમલ કેરા ગાદલા હિંડોળો આંબાની ડાળ. મખ ની ડાળ અટલા સનાયો છાળ, વાલ મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. આંબાની ડાળ ટેકે તે તકિયા મેલતા હિંડોળો આંબાની ડાળ. તે ની ડાળ ગાલમાં સૂર્યા ગાલ, વાલમાં નીચે હિંડોળે આંબાની ડાળ. આની ડાળ સુરવાળ પહેર્યો શામળે રે હિંડો આંબાની ડાળ. સુર ની ડાળ નાડી ફૂમકા ધાર, વાલ માર નીચે હિંડોળે આંબાની ડાળ.
નલિનીબેન.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે કેટલા વર્ષોથી મંદિરમાં આવો છો, બહેનોના મંદિરમાં?
બહેનોના મંદિરમાં લગભગ અમે ત્રીસ વર્ષથી આવીએ છીએ. જ્યારથી મંદિર થયું જ્યારથી મંદિર થયું ઓગણીસો ત્રાણુંમાં પ્રતિષ્ઠા થઈ ત્યારથી બહેનોનું મંડળ ચાલે છે. અને એને બહેનોના મંદિરમાં અને ઉપરના મંદિર અવનવા હિંડોળા થાય છે. એમાં સૌથી વધારે જો ભાગ લેતા હોય હિંડોળાનો તો અમારી નાનું યુવતી મંડળ છે, જે બાલિકા મંડળ બી કહેવાય છે અને યુવતી મંડળ કહેવાય. એ લોકો હવે બે દિવસ પછી બધા હિંડોળા વારાફરતી ચાલુ કરશે અને જુદા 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 અનેક જાતના હિંડોળા અને સરસ બાલિકાઓ તો બહુ સરસ સેવા કરે છે. જુદા જુદા બાલિકા લગભગ પચીસ ત્રીસ હશે, એનું બી મંડળ ચાલે છે.
બાલિકા કેટલી જોડાયેલી છે?
અને અમારા અમારું મોટું સિનિયર સિટીઝનનું મંડળ ચાલે છે, બાલિકાનું મંડળ ચાલે છે અને યુવતી મંડળ પણ ચાલે છે.
બાલિકા મંડળમાં કયા પ્રોગ્રામો થતા હોય છે.
બાલિકા મંડળમાં હિંડોળાના કરે, પછી આપણે ચંદનના વાઘાના કરે અને દર વાર તહેવારે જે જે દિવાળીમાં આવતા હોય, બાલિકા મંડળમાં નાની નાની બાલિકાઓ છે જે આઠથી દસ વર્ષની હોય કે અગિયાર વર્ષની, તે ભગવાનને જુદા જુદા થાર કરીને જમાડે, ઘરેથી કરી લાવે, અહીંયાથી લાવે. બાલિકા મંડળ બહુ જ એક્ટિવ છે અમારું.
યુવતીઓ કેટલા જોડાયેલા છે? યુવતીઓ
યુવતીઓ બી લગભગ હશે ત્રીસ પાંત્રીસ, અને અમારામાં અમારા સિનિયર સિટીઝનના મંડળમાં તો લગભગ એક્ટિવ સભ્ય પાંત્રીસ ચાલીસ ઉપર છીએ.
કેટલી ઉંમરના જોડાયેલા છે?
અમારા અમારા મંડળમાં તો બધા સિનિયર સિટીઝન સાઠ ઉપરના છે. અને યુવતી મંડળમાં છે તે યુવતીને બાલિકા બે ભેગું છે, એમાં તો નાના પાંચ વર્ષ છ સાત વર્ષથી લઈ અને તે લગભગ એ પાંત્રીસ ચાલીસ વર્ષ પિસ્તાલીસ વર્ષના છે.
અગિયારસે કયા પ્રકારની સેવા પૂજા કરો છો?
અગિયારસે લગભગ અમે ઘણા નકોડી પણ કરે, ચાતુર્માસની અગિયારસ આવે તો, અને ઘણા ફરાર કરીને પણ કરે. પણ અગિયારસ તો પાંચ વર્ષની છોકરી હોય તો પણ અમારે ત્યાં એ છોકરી અગિયારસ કરે.
અને પારાયણ કે ક્યારે કરવામાં આવે?
આ કથા અમે ચાતુર્માસની બેસાડીએ છીએ, તે અષાઢ વદ બીજથી શરૂ કરીએ તો લગભગ અષાઢ સુદ પૂનમ સુધી અમે લગભગ વાંચીએ છીએ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
હું ખુશ્બુ છું. હું બાળપણથી જ આ મંદિરમાં આવું છું.
અને ખુશ્બુબેન,
મારા દાદી ને બધા અહીંયા જ, અમે રોજ મંદિરે આવવાનો અમારો નિયમ છે અને અમે હિંડોળાના દર્શન કરવા આવીએ છીએ. મારી ડોટરને પણ બહુ અલગ અલગ ટાઈપના હિંડોળા જોઈને ખુશ થાય છે. એને ભગવાનને ઝુલાવવા પણ ગમે છે ને મંદિરમાં આવીએ એટલે બહુ જ સરસ અનુભવ થાય છે. અને નાનપણથી જ આ ભગવાનને જોયેલા છે, ધ્યાનમાં જોયેલા છે, એટલે રોજ દર્શન કરીએ તે અનુભવ અનુભવ જે થાય છે એ બહુ જ એકદમ પોઝિટિવ રહે છે.
એટલે તમે નાનપણથી જ આ મંદિર સાથે જોડાયેલા છો અને હિંડોળાના દર્શન કરો છો.
હા, યસ.
તો અહીંયા જ્યારે તમે આવો છો, તમારી બાળપણની યાદો પણ અહીંયા જોડાયેલી છે અને સિંચન પણ અહીંયાથી જ થયું છે. તો હિંડોળાનું જ્યારે પર્વ ચાલતો હોય તો કેટલો આનંદ આવે ને કેવી રીતે તમે ભગવાનને સ્મરણ કરો છો?
હિંડોળામાં કેવું હોય છે કે રોજ અલગ અલગ ટાઈપના હિંડોળા ભગવાનને ધરાવવામાં આવે છે, તો આપણે પણ એવું અનુભવ કરતા હોઈએ છીએ કે આજે અમે સ્મૃતિ કરતા હોઈએ છીએ કે આજે ભગવાનને ફ્રૂટના હિંડોળા હશે, આજે ભગવાનને ચોકલેટ્સના હિંડોળા હશે.
હમ
જ્યારે અમે નાના હતા ને તો અમે ચોકલેટ્સના હિંડોળા જોઈને એટલા બધા ખુશ થતા.
હમ
સ્ટેશનરી આઇટમના હિંડોળા હોય તો આપણને પણ એવું થાય કે આપણને જે ગમે છે ને એના હિંડોળા થાય તો વધારે સારું લાગે.
હમ હમ
બાળકોને પણ એવું હોય કે આજે ભગવાને કલરફુલ કંઈક ચિત્ર દોરેલા હોય એના પણ હિંડોળા થાય, ક્રિએટિવિટીના પણ હિંડોળા થાય. એટલે ભગવાનનો પણ એ અનુભવ બહુ સરસ હોય છે કે જે અને હિંડોળાના ટાઈમે જે અહીંયા ઉત્સવ કરવામાં આવે છે સાંજે સંધ્યા આરતીના ટાઈમે, એમાં બે ટીમ હોય છે, એ લોકો સામ સામે કોમ્પિટિશનમાં એટલું જોશથી ભગવાનને ઉત્સવ કરતા હોય છે, એ પણ એ પણ એક લ્હાવો બહુ જ દિવ્ય હોય છે, જે હિંડોળાના ટાઈમમાં જ જોવા મળે છે.
હમ અચ્છા, એ ઉત્સવ હિંડોળાના સમયમાં કુમકુમ મંદિરની અંદર ઉત્સવ કરવામાં આવે છે, ઉત્સવ કહેવાય છે તેને. અને અહીંયા જે રાગ છે તેની સાથે સાથે ભગવાનની જે સ્મૃતિ છે એ ગાવામાં આવે છે અને એ જ્યારે વાતાવરણ હોય છે તો ખૂબ ભક્તિમય વાતાવરણ બની જતું હોય છે અને ઘણા બધા હરિભક્તો અહીંયા નિત્ય મંદિરે દર્શન કરવા માટે આવે છે. આ જીવનનો નિત્યક્રમ તમે અપનાવ્યો છે, તો આ નિત્યક્રમને કેટલો કન્ટિન્યુ રાખી શકાય છે? એક તમે ઘરનું પણ કામ કરો, પરિવારનું પણ જવાબદારી હોય, બાળકોની જવાબદારી હોય.
એટલે કેવું છે કે બાળપણથી આદત છે અને મારા દાદી વર્ષોથી અહીંયા મંદિરમાં રહેતા, એટલે એ ક્યારેક અમે ના આવીએ ને તો એની નોંધ લેતા કે કેમ આજે તમે આવ્યા નથી, અને આવ્યા છો તો ક્વેશ્ચન પૂછે ભગવાને શું પહેર્યું છે, એટલે તમે ખોટું બી ના બોલી શકો કે તમે you have to be present, તમારે કહેવું જ પડે કે મિસ કર્યું છે તો પણ બોલે કે કેમ બીજું તો ભૂલાતું નથી.
અચ્છા. ઓહો. હમ હમ.
એટલે પહેલેથી એવી આદત જ છે કે મંદિર આવવાનું આવવાનું ને આવવાનું.
વાહ, ખૂબ સારી વાત કહેવાય. તો ઘરના જે વડીલ છે એ આપણને આધ્યાત્મિકતા તરફ દોરી જતા હોય છે ને તેના પણ ઘણા બધા ફાયદા થતા હોય છે કે જ્યારે તમે પરમાત્મા સાથે, પ્રભુ સાથે કે કોઈ પણ એવી ઉર્જા સાથે જોડાઓ છો ત્યારે તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ થતી હોય છે અને તમે કોઈ પણ એવા ગેરમાર્ગે પણ નથી દોરાતા. અને બેને ખૂબ સરસ વાત કરી ખુશ્બુબેને કે તેમના દાદી તેમને પૂછતા હતા કે ભગવાને કયા કલરના વાઘા પહેર્યા છે, તો એ પણ તમારી આંખ જે છે એ ભગવાનને કેટલું સન્મુખ થઈ છે, કેટલું તમે નિહાળ્યા છે, તો એ હાજરી પણ જીવનમાં ખૂબ જરૂરી છે.
ખૂબ જરૂરી છે.
તો ખૂબ સરસ વાત છે ને અનેક હરિભક્તો અહીંયા આવે છે, તેમની પણ મુલાકાત કરીએ.
શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ મણિનગર, અમદાવાદ, સાધુ પ્રેમ વત્સલદાસજી. હિન્દુ પરંપરાની અંદર શ્રાવણ મહિનો આવે એ પહેલાં જ હિંડોળાનો પ્રારંભ કરવામાં આવતો હોય છે. આ હિંડોળા જે કરવામાં આવે છે એ મુખ્યત્વે વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયને હિંડોળા કરવામાં આવતા હોય છે. આજથી બસો વર્ષ પહેલાં પણ શ્રી સ્વામિનારાયણ ભગવાનને હિંડોળામાં ઝુલાવવામાં આવતા હતા. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી આજથી બસો વર્ષ પહેલાં વડતાલની અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાન માટે બાર બારણાનો હિંડોળો બનાવ્યો હતો અને શ્રી સ્વામિનારાયણ ભગવાનને હિંડોળામાં ઝુલાવ્યા હતા. એ સ્મૃતિ માટે આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર હિંડોળાની અંદર ભગવાનને ઝુલાવવામાં આવે છે. હિંડોળાનો પ્રારંભ અષાઢ વદ બીજથી શરૂ થાય છે અને શ્રાવણ વદ બીજ સુધી, એટલે કે એક મહિનો હિંડોળો ચાલે છે. એ પરમ એ પ્રમાણે તારીખ બે ઓગસ્ટ સુધી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર હિંડોળા ઉત્સવ ઉજવાશે. શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ મણિનગર, અમદાવાદ ખાતે છેલ્લા ચાલીસ વર્ષથી હિંડોળામાં ભગવાનને ઝુલાવવામાં આવતા હોય છે. આજે આપ સૌ દર્શન કરી રહ્યા છો કે અહીંયા શ્રી સ્વામિનારાયણ ભગવાનને ડ્રાયફ્રૂટ એટલે કે સૂકા મેવાના હિંડોળામાં ભગવાનને ઝુલાવવામાં આવી રહ્યા છે. આ રીતે કુમકુમ મંદિરની અંદર એક મહિના સુધી રોજે સાંજે ચાર વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી ભગવાનને હિંડોળામાં ઝુલાવવામાં આવે છે. જેની અંદર વિવિધ પ્રકારના હિંડોળા પણ કરવામાં આવતા હોય છે, જેમ કે ફૂલના હિંડોળા, બિસ્કિટ ચોકલેટના હિંડોળા, ડ્રાયફ્રૂટના હિંડોળા, ફૂલના હિંડોળા. એવી રીતે જ્યારે રક્ષાબંધન આવશે ત્યારે ભગવાનને પવિત્રા અને રાખડીના હિંડોળામાં પણ ભગવાનને ઝુલાવવામાં આવશે. આ રીતે હિંડોળા ઉત્સવ છે. હિંડોળા ઉત્સવ છે એ આપણને શીખ પણ આપે છે. જેમ હિંડોળો છે ત્યારે કોઈ ભક્ત હિંડોળાને ખેંચે છે ત્યારે હિંડોળો આગળ આવે છે અને પાછળ પણ જાય છે. એમ હિંડોળો આપણને સૌ કોઈને શીખવે છે કે જીવનની અંદર સુખ અને દુઃખ એ પણ બંને વારાફરતી આવતા હોય છે, એની અંદર પણ આપણે ક્ષમતા કેળવવી જોઈએ. આ રીતે હિંડોળા ઉત્સવ એ આપણા સૌ કોઈ માટે ભક્તિભાવનો ઉત્સવ છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે પ્રથમ પ્રકરણના ચાલીસમાં વચનામૃતની અંદર ભગવાને નવ પ્રકારની ભક્તિ કરવાની કીધેલી છે. એમાં આજે હિંડોળા ઉત્સવ છે એ સેવા ભક્તિનું પ્રાધાન્ય છે, કારણ કે હિંડોળા તૈયાર કરવામાં તન મન અને ધનની જરૂર પડતી હોય છે. અનેક ભક્તો ધન આપતા હોય છે, એમાંથી વસ્તુઓ લાવવામાં આવતી હોય છે અને અનેક ભક્તો રોજે રાત્રે બાર બાર વાગ્યા સુધી સમય કાઢી અને ભગવાનના હિંડોળા તૈયાર કરતા હોય છે. તો આવા હિંડોળા ઉત્સવ હોય ત્યારે આપણે સૌ કોઈએ મંદિરમાં આવી ભગવાનના હિંડોળાના દર્શન કરવા જોઈએ, કારણ કે ભગવાન સ્વામિનારાયણનું વરદાન છે કે અમારા જે કોઈ દર્શન કરે અને એનો અંતકાળ આવે અને એ અંતકાળે ભગવાનના દર્શન યાદ આવવાથી સ્વામી ભગવાનની સ્મૃતિ થાય છે, તો એ જીવનું પણ શ્રેય થાય છે અને ભગવાન સ્વામિનારાયણ એ ભક્તને જેને દર્શન હિંડોળાના કર્યા હોય એને અક્ષરધામમાં તેડવા માટે પણ આવે છે. આજના સાંપ્રત સમયની અંદર આપણે જોઈએ તો દરેક યુવાનોની ફરજ બને છે કે પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ. ભગવાન સ્વામિનારાયણે વડતાલમાં શિક્ષાપત્રી લખી એને આ વર્ષે વસંત પંચમીએ બસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણે એકસો ઓગણચાલીસમાં શ્લોકમાં કીધું છે કે દરેકે પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, કારણ કે ભારતીય સંસ્કૃતિ એમ કહે છે કે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ, એટલે કે માતા પિતાની સેવા કરવી એ ભારતીય સંસ્કૃતિની પરંપરા છે. તો દરેક યુવાનની ફરજ બને છે કે પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ. આજના ઘણા યુવાનો સમયનો અભાવ સમજો કે જે સમજો તે એણે કરીને પોતાના માતા પિતાને ઘરડા ઘરમાં મૂકી આવતા હોય છે. એ ખરેખર આપણા ભારતની પરંપરાથી ઊંધું છે, કારણ કે ભારતની પરંપરા શ્રવણપુત્ર જુઓ, એકલવ્ય જુઓ, બધાએ પોતાના માતા પિતાની સેવા કરી છે. રામચંદ્ર ભગવાને પોતાના પિતાની આજ્ઞાએ કરીને ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો. એટલે આપણી જે યુવા પેઢી છે એણે ખાસ કરીને પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ. સાથે સાથે આજના યુવાનો અમેરિકા વિદેશની ભૂમિ ઉપર જવા માટે ઈચ્છતા હોય છે અને કહેતા હોય છે કે ત્યાં ચોખ્ખાઈ બહુ છે. તો હમણાં જ તાજેતરમાં જ અમદાવાદનો પહેલો નંબર આવ્યો સ્વચ્છતાની અંદર. તો આપણી સૌ કોઈ યુવાનોની ફરજ બને છે કે આપણે પણ આપણા ઘરમાં સ્વચ્છતા રાખવી જોઈએ, આપણા ગામમાં સ્વચ્છતા રાખવી જોઈએ. જો સ્વચ્છતા આપણે રાખીશું તો આપણને શહેર પણ સ્વચ્છ મળશે, તો ગામ સુધરશે તો શહેર સુધરશે, શહેર સુધરશે તો રાજ્ય સુધરશે અને રાજ્ય સુધરશે તો દેશ સુધરશે. તો દરેક યુવાનોએ આ પણ આજના દિવસ સાંપ્રત સમય પ્રમાણે સ્વચ્છતા રાખવાના પણ શપથ લેવા જોઈએ. આ રીતે આ સર્વાંગી કાર્ય છે, માટે આપણે સૌ કોઈએ સાથ સહકાર આપી અને આવી રીતે આપણે સાથ સહકાર આપીશું તો એક દિવસ વિશ્વની અંદર ભારત સૌનો ગુરુ બને એવી એમાં તાકાત રહેલી છે. તો એમાં ખાસ કરીને યુવાનોએ જોડાવાની જરૂર છે.
નિર્માણ પર્સ કાર્યક્રમમાં આજે આપણે શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ખાતે સુંદર મજાના કલાત્મક ડ્રાયફ્રૂટના હિંડોળાના દર્શન કર્યા, બહેનોના મંદિરોમાં પણ મુલાકાત કરી અને ભજન કીર્તન પણ સાથે મળીને કર્યા. અને અહીંયા જે સ્વામીજી છે તેમને યુવા વર્ગને એક મેસેજ પણ આપ્યો. અને આવી જ રીતે નિર્માણ પર્સ કાર્યક્રમ તમને અલગ અલગ મંદિરોમાં લઈ જશે અને કલાત્મક હિંડોળાના દર્શન કરાવશે. જય સ્વામિનારાયણ.